નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આજના તાજા હવામાન સમાચારમાં મિત્રો બંગાળની ખાડીમાં આવતીકાલે એટલે કે 26 તારીખે એક સિસ્ટમ જે છે એ ગુજરાતની નજીક આવતા રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની સ્થિતિ યથાવત રહેશે હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં 29 ઓગસ્ટ સુધી સતત ભારે વરસાદ વરસતો રહેશે હવામાન વિભાગે સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં પણ

બાકીના જિલ્લામાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસતો રહેશે મિત્રો કયા જિલ્લાઓમાં વરસાદ પડશે જેની વાત કરીએ તો આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદનું જોર વધશે દેવભૂમિ દ્વારકા જામનગર મોરબી ગીર સોમનાથ પોરબંદર અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદનું અનુમાન છે આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં તાપી વલસાડ નવસારી સુરત અને ડાંગમાં પણ ભારે વરસાદનું અનુમાન છે વડોદરા છોટાઉદેપુર ગાંધીનગર ભરૂચ દાહોદ પંચમહાલ ખેડા આણંદ બનાસકાંઠા સાબરકાંઠા મહેસાણા પાટણ અને અરવલ્લીમાં બહારેથી મધ્યમ વરસાદ વરસવાની

મિત્રો હવે વાત કરીએ યલો એલર્ટના વિસ્તારોની તો મિત્રો હવામાન વિભાગની આગાહી મુજબ આજે કચ્છ અને પાટણ જિલ્લામાં પણ આજે સારો વરસાદ વરસશે અને ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે દ્વારકા અને પોરબંદરમાં આજે બપોર બાદ ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે આ બંને જિલ્લામાં પણ વરસાદનું આજે યલો એલર્ટ અપાયું છે ઉપરાંત ગીર સોમનાથ જુનાગઢ રાજકોટ બોટાદ અને અમદાવાદ ગાંધીનગર આણંદ અને ખેડા પંચમહાલ દાહોદ છોટાઉદેપુર વલસાડ સુરત અને નવસારીમાં આજે વરસાદનું યલો એલર્ટ અપાયું છે ઉપરાંત મિત્રો દમણ દાદરાનગર હવેલીમાં પણ આજે ભાર પવન સાથે ગાજવીજ સાથે વરસાદનું અનુમાન છે આ વિસ્તારમાં પણ આજે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે હવે મિત્રો આપણે જાણીએ કે પરેશભાઈ આગાહી કરી છે અને ખેડૂતોને પણ કીધું છે કે ખેડૂતોને થશે હવે મોજ કે મેઘરાજા વરસવાના છે મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગૌસ્વામીએ ગુજરાતમાં આગામી સમય માટે વરસાદની આગાહી કરી છે અને તેમણે જણાવ્યું છે કે રાજમહેલ સક્રિય વરસાદી સિસ્ટમને કારણે ઉત્તર પશ્ચિમ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પાંચ ઇંચ થી પણ વધુ વરસાદ વરસી શકે છે આ આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ સારો વરસાદ નોંધાઈ શકે છે જ્યારે એકાઉલ બે સેન્ટરમાં બહાર વરસાદની સંભાવના છે વધુમાં હવામાન નિષ્ણાંત પરેશ ગૌસ્વામી ના જણાવ્યા અનુસાર મિત્રો જાણીએ તો ગુજરાતમાં માં વરસાદ જોર યથાવત છે મિત્રો ચોવીસ ઓગસ્ટ એટલે કે ગત રાત્રિની મોડી રાત સુધી માં દક્ષિણ ગુજરાત ડાંગ તાપી નવસારી અને વલસાડમાં માં થી ચાર ઇંચ વરસાદ પડી શકે છે મધ્ય ગુજરાતમાં માં મહીસાગર છોટા ઉદેપુર અને દાહોદમાં માં થી પાંચ ઇંચ સુધીનો વરસાદ થવાની સંભાવના છે સૌરાષ્ટ્રના જુનાગઢ ગીર સોમનાથ અને અમરેલીમાં ત્રણ થી લઈ અને પાંચ ઇંચ વરસાદની અપેક્ષા છે ઉત્તર ગુજરાતના સાબરકાંઠામાં બે થી ચાર ઇંચ વરસાદ થઈ શકે છે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ભલે મિત્રો રાજસ્થાન તરફ ફંટાય હોય પરંતુ તેની અસરને કારણે ગુજરાતમાં હજુ પણ સારો વરસાદ યથાવત રહેશે ત્યાર બાર હવે મિત્રો દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદના કહેવાય ધહાણ છે જેની વાત કરતા પરેશભાઈ ગૌસ્વામીએ કહ્યું છે કે મિત્રો ચોવીસ ઓગસ્ટની રાત્રે દક્ષિણ ગુજરાતના ડાંગ તાપી નવસારી વલસાડ અને વાપી જિલ્લામાં બેથી ચાર ઈંચ સુધીનો વરસાદ પડી ચૂક્યો છે અને કેટલાક શહેરોમાં મિત્રો ચાર ઈંચ કરતા પણ વધુ વરસાદની શક્યતા છે

ત્યારબાદ મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા જામનગર અને પોરબંદરમાં હળવાથી મધ્યમ વરસાદ થશે જ્યારે કચ્છમાં સામાન્ય વરસાદની શક્યતા હાલ સેવાઈ રહી છે હવે મિત્રો વાત કરીએ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદની કેવી સ્થિતિ છે મિત્રો મધ્ય ગુજરાતના અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ વડોદરા અને વિરમગામ જેવા વિસ્તારોમાં ચોવીસ ઓગસ્ટની મોડી રાત થી લઈ અને મિત્રો છવ્વીસ ઓગસ્ટની મોડી રાત સુધીમાં એક થી બે ઇંચ વરસાદ નોંધાઈ શકે છે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના લગભગ તમામ વિસ્તારોમાં બે થી લઈને ચાર ઇંચ થવા વરસાદ થવાની સંભાવના છે

સંભાવના હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે વ્યક્ત કરી છે તે સિવાય મિત્રો પચીસ ઓગસ્ટના રોજ એટલે કે આજના દિવસે અમદાવાદમાં બહાર વરસાદની આગાહી કરવામાં આવી છે સાથે સાથે મિત્રો માછીમારોને દરિયો ન ખેડવા અને દરિયામાં ન જવા માટે પણ સૂચના આપવામાં આવી છે મિત્રો તમે ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો કે વડોદરા ભાવનગર અને અમદાવાદની સ્થિતિ અત્યારે શું છે ચાલીસ થી પચાસ કિલોમીટર ની ઝડપે દરિયાઈ કાંઠે પવન ફૂંકાશે અને દરિયા કાંઠે બંદરો પર મિત્રો ત્રણ નંબરના સિગ્નલો પણ લગાવી દેવામાં આવ્યા છે મિત્રો આજ મહિસાગર બનાસકાંઠા સાબરકાંઠા અરવલ્લી મહેસાણા વચ્ચે અરબી સમુદ્રમાં કરંટ જોવા મળ્યો અને ઓખા બંદર પર પણ મિત્રો ત્રણ નંબરનું સમુદ્રમાં ત્રણ નંબરનું સિગ્નલ ભારે વરસાદની આગાહીને પગલે યથાવત છે અરબી સમુદ્રમાં પંદર થી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળા હતા જેને લઈને સાવચેતીના ભાગરૂપે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે ત્યારબાદ મિત્રો મેઘરાજા આખા ગુજરાતને પાણી પાણી કરી દીધું છે અને મિત્રો આખું ગુજરાત પાણી પાણી છોતરા ફાડ વરસાદી રાઉન્ડ જે શરૂ થયો છે જેના લીધેથી આખા ગુજરાતને ને 56 ફાડ પાણી ભરી દીધું છે આખા ગુજરાત પર અવિરત અનરાધાર વરસાદની આગાહી ઉપર આગાહી કરવામાં આવી રહી છે બતાવી રહ્યા છે બોટાદ છે રાજકોટ છે સુરેન્દ્રનગર અમદાવાદ નડિયાદ ખંભાત વડોદરા ગોધરા લુણાવાડા આ તમામ વિસ્તારોની અંદર ગોંડલ તમામ વિસ્તારોની અંદર અવિરત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે

રહી છે મિત્રો હવે વાત કરીએ તો અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જમ્યો છે અને વાદળ વાતાવરણની વચ્ચે બપોરના સમયે સારામાં સારો વરસાદ વર્ષ શકે તેવા પણ અત્યારે હાલ જે કાંઈ કહેવાય એ દેખાઈ છે મિત્રો તમને ડિસ્પ્લે પર ભરૂચ છે ભાવનગર અમરેલી જુનાગઢ મહુવા સુરત આ તમામ વિસ્તારોની અંદર આજે બોટાદ છે આ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો બપોર સુધીમાં બહાર બહારથી વરસાદ

સાબરમતી નદી ભયાનક સપાટી એટલે કે એકસો ને બત્રીસ ફૂટ પહોંચી ગઈ છે તો મિત્રો આ હતા આજના તાજા હવામાન સમાચાર ફરી મળીશું આવા જ હવામાન સમાચાર સાથે ત્યાં